હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું કાજુ ગાંઠિયાનું શાક. તો એના માટે એક ચમચો તેલ લઈ લીધું છે અને એની અંદર આ કાજુના કટકા આપણે આ રીતે શેકી લેશું. આ ગેસ ઉપર મૂકી અને આ રીતે લોહિયામાં શેકી લેશું. એટલે આ થોડી વાર ધીમા ગેસે આ રીતે હલાવશું એટલે કાજુ બધા ક્રિસ્પી થઈ જશે. કાજુ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે એની અંદર થોડુંક મીઠું નાખી દેશું અને પછી ગેસ બંધ કરી દેશું, એટલે મીઠું પણ કાજુમાં ચડી જાય. 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે. એની અંદર હિંગ નાખી અને લસણ, લીલું લસણ સુધારેલું છે, એ આપણે નાખીને સાંતળી લેશું. આની અંદર હળદર, મીઠું અને સાંતળી લસણ અને એની અંદર હવે નાખશું ઝીણી સુધારેલી ડુંગળી. 6 થી 7 નંગ ડુંગળી છે એ આપણે આની અંદર નાખી દીધી છે. હવે આ એકદમ સાંતળી લેશું. આ ટમેટાની ગ્રેવી કરી લીધી છે અને પછી આપણે પહેલાં ટમેટા સોતરી અને પછી ગ્રેવી કરેલી છે, એટલે એકદમ પાકી જ આ ગ્રેવી છે. એ હવે આપણે આની અંદર આ જે લસણ અને ડુંગળી સતરાઈ ગયા છે એની અંદર આપણે ગ્રેવી નાખી દઈશું. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી મરચું, આ એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે આની અંદર ગાંઠિયા અને કાજુ નાખી દઈશું. 1 વાટકી પાણી, આની અંદર 2 ચમચી ખાંડ નાખી દઈશું, કારણ કે ટમેટા સેજ ખાટા છે. બાકી સેજ મોરા ટમેટા હોય તો આપણે ખાંડ ન નાખવી હોય તો પણ ચાલે. આ સાંતળેલી આદુ મરચાંની પેસ્ટ છે એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. આ કાજુ અને ગાંઠિયા બંને સેમ ક્વોન્ટિટીમાં છે, જેટલા ગાંઠિયા છે એટલા જ કાજુ છે, એટલા જ કાજુ આપણે નાખવાના. હવે આપણે આની અંદર કાજુ એડ કરી દઈશું બધા જ, અને પછી થોડી વાર સરસ રીતે ચડવા દેશું, એટલે એકદમ સરસ કાજુનો ટેસ્ટ આવશે. અને પછી જ્યારે આપણે સર્વ કરીએ ત્યારે આપણે ગાંઠિયા નાખવાના, કેમ કે ગાંઠિયા નહીંતર એકદમ પોચા થઈ જશે. એટલે ગાંઠિયા એક છેલ્લે સર્વ કરીએ ત્યારે ડીશમાં નાખીશું.
હવે આપણે સર્વ કરશું. તો આપણે સર્વ કરવા ટાઈમે આ રીતે ગાંઠિયા ડીશમાં નાખી અને એની ઉપર આ કાજુવાળી જે ગ્રેવી છે એ નાખી દેવાની અને એના ઉપર કોથમરીથી ગાર્નિશ કરીશું, એટલે એકદમ સરસ આપણું કાજુ ગાંઠિયાનું શાક રેડી થઈ જાય. આ રીતે આપણે કોથમરીથી ગાર્નિશ કરીશું તો આપણું આ કાજુ ગાંઠિયાનું શાક રેડી છે. આની સાથે રોટલા, રોટલી ખાવાની તો મજા પડી જાય. તો જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.